કોળી સમાજના લોકોને એસઆઈટી ટીમને કેટલો ભરોસો છે કહેવાય, જે રીતે ગુજરાતમાં જે કોળી સમાજની જે માંગ છે, નવનીતભાઈને ન્યાય આપવામાં આવે અને મુખ્ય આરોપીને પકડવામાં આવે. એસઆઈટી ટીમ ઉપર કોળી સમાજના લોકોને કેટલો ભરોસો છે એવું લોકો કહી રહ્યા છે. તમે બધા લોકો જાણતા હશો કે છેલ્લા 25 દિવસથી, જી હા મિત્રો, છેલ્લા 15 દિવસથી એસઆઈટી ટીમ દ્વારા રચના થઈ છે, એ નથી થઈ છે. ક્યારે ન્યાય આપશે અને ક્યારે મુખ્ય આરોપીને પકડશે, લોકોની અંદર એક જ પ્રશ્ન છે. પરંતુ તમને બધા લોકોને હું જણાવવા જઈ રહ્યો છું શું મોટા આજે સમાચાર મળી રહ્યા છે. હું આજ આ વિડીયોમાં તમને ડિટેલ માહિતી આપવાનો છું. કોળી સમાજના લોકો શા માટે આંદોલનની તૈયારી કરી રહ્યા છે, શા માટે ન્યાય સભા કરવામાં આવી છે, A to Z માહિતી તમને બતાવવા જઈ રહ્યો છું મિત્રો. એ પહેલા અમારી ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર જરૂર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો જરૂર, કેમ કે આવનારા આવા વીડિયો તમને પહેલા જ જોવા મળે. નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે દિલથી. હાલ તમે બધા લોકો જાણતા હશો કે છેલ્લા 25 દિવસની ગુજરાતની અંદર એક જ ચાલી રહ્યું છે કે કોળી સમાજના લોકો નવનીતભાઈને ન્યાય માટે આંદોલન કરી રહ્યા છે અને વગેરે વગેરે કરી રહ્યા છે કોળી સમાજના લોકો. અને અમે તો કોળી સમાજના લોકો મેદાનમાં આવી પણ છે. તો તમે બધા લોકો જાણતા હશો કે નવનીતભાઈ ઉપર જે હુમલો થાય છે, એ એવું કહી રહ્યા હતા કે મારા ઉપર હુમલો કરનાર.